મોરબી ખાતે નગરપાલિકા તંત્ર દ્વારા હોસ્પિટલ, લેબોરેટરી સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી. મોરબીની હોસ્પિટલ અને લેબોરેટરીમાં ફાયર NOC અને BU સર્ટિફિકેટ ન હોવાથી કરાઈ રહી છે કાર્યવાહી. 2 દિવસ અગાઉ નોટિસ આપ્યા છતાં તકેદારી ન રખાતા કાર્યવાહી કરાઈ. PGVCL team પણ વીજ કનેક્શન કટ કરી રહી છે. મોરબી નગરપાલિકા ચીફ ઓફિસર, ફાયર ટીમ અને પીજીવીસીએલની ટીમ સંયુક્ત ઓપરેશન ચલાવી રહી છે. મળતી વિગત મુજબ મોરબી ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજાએ આજે તંત્રએ લીધેલી એક્શન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે કલેક્ટર કચેરી અને પાલિકાની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેમાં આજે 25 જેટલી હોસ્પિટલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફાયર NOC અને BU સર્ટિફિકેટ ન હોવાથી ઓમ હોસ્પિટલ અને ABO પેથોલોજી લેબને સીલ કરવામાં આવી હતી. તદુપરાંત સાસર પ્લોટમાં આવેલ પરમેશ્વર પ્લાઝામાં અમૃત હોસ્પિટલ તેમજ અન્ય હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આ કોમ્પ્લેક્ષમાં આવેલ 4થી 5 હોસ્પિટલમાં હાલ ઓપીડી બંધ કરવામાં આવી છે. જોકે હોસ્પિટલમાં દર્દીઓ એડમિટ હોય, જેથી કરીને દર્દીને ડિસ્ચાર્જ કર્યા બાદ હોસ્પિટલ બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે ફાયરની ટીમ ઉપરાંત પીજીવીસીએલની ટીમ વીજ કનેક્શન કટ કરવા પણ પહોંચી ગઈ હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને સ્ટેશન ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. મોરબી નગરપાલિકા અને કલેક્ટર કચેરીના સંયુક્ત ઉપક્રમે આપણે એક જે ટીમ બનાવેલી હતી એ ટીમ દ્વારા કાલથી હોસ્પિટલની ચકાસણી ચાલુ કરેલી હતી. આજરોજ 25 જેવી હોસ્પિટલ આપણે ચેક કરેલી છે અને જેમાં ક્ષતિ જણાતા હોસ્પિટલ આપણે સીલ કરવાની કાર્યવાહી અને હોસ્પિટલ બંધ કરવાની કાર્યવાહી પણ કરેલ છે. આજે જે આપણે જોઈએ તો ઓમ હોસ્પિટલ કાનનાક ગળાની હોસ્પિટલ છે, એને સંપૂર્ણપણે બંધ કરેલ છે. સાથે સાથે ABO પેથોલોજી લેબોરેટરી છે, એને પણ સંપૂર્ણ બંધ કરેલ છે. અમૃતમ હોસ્પિટલ અને જે પરમેશ્વર પ્લાઝા છે, ડૉક્ટર્સ એમાં ઘણા બધા ડૉક્ટર્સ આવેલા છે, એમને આપણે ઓપીડી બંધ કરાવેલી છે હાલ પૂરતી અને જ્યાં સુધી આઈપીડી પેશન્ટ દાખલ છે ત્યાં સુધી ચાલુ રાખવાની રહેશે અને પછી એ બંધ કરવામાં આવશે.